હેલો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે અમારું જીરું અને આને પાંચમું પાણી ચાલુ છે. તમે કોમેન્ટ કરો કે પાંચમું પાણી જીરું રહેશે કે નહીં રહે, ફટાફટ કોમેન્ટ કરો. આ બાજુનું પી ગયું છે, આટલું બાકી છે. આગળ તમને જવું એટલે હમણાં મસ્ત જીરું દેખાડું આગળ. અસર આના કરતાં આસું નહીં. આટલું બાકી છે ને આ બધું પી ગયું છે હવે. જો મિત્રો, ઓલા ટાયર અમે મેક્યું છે. તમે પણ તમારા જીરામાં એવું મેકો ને તો કમેન્ટ કરો, આનાથી નજર ના લાગે જીરામાં. બોલવાનું છે? જો ચેવું નાકું વાળું છું. આ વારી ગયું. હવે જાશો અમે ઘરી. હેડો, હવે તમને મોટું જીરું અમારું દેખાડું કેવું છે. જોઈ શકો છો, આ બાજુ જીરું છે ને એ મોટું મોટું થઈ ગયું છે અને હમણાં તમને દેખાડ્યું ને એ થોડુંક આસું છે. આ જો મિત્રો, ચેવડું ચેવડું જીરું છે ને બાકી. ઓલું હતું ને એ થોડુંક નાનું હતું, આ છે ને એ થોડુંક મોટું જીરું છે. હેડો, હવે તમને મોટું જીરું દેખાડું. આ રહ્યું અમારે મોટું જીરું, અને પાછું પાણી દેવાનું બાકી છે. જો હેન બાકી જીરું અમારું મોટું. આ કેવું જીરું છે તમે જોઈ શકો છો ને, આ ચેવડું ચેવડું જીરું થઈ ગયું છે. જો, આ મોટું છે અને ઓલું તો ને નાનું. આ જોઈ શકો છો, આ છે અમારું જીરું કેવડું કેવડું મોટું થઈ ગયું છે. આને પણ પાંચમું પાણી ચાલુ છે. તમે કોમેન્ટ કરો કે પાંચમું પાણી દેવાય કે ના દેવાય, ફટાફટ કોમેન્ટ કરો.